ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું
સુરતનું ખૂબ જ ફેમસ એવું પ્રિય ફરસાણ ઈદડા સેન્ડવીચ, અથવા તો તમે તેને sandwich Idda પણ કહી શકો. બિલકુલ ફરસાણની દુકાને મળે તેવા જ આજે આપણે બનાવીશું ઈદડા સેન્ડવીચ. કોઈ ગેસ્ટ આવે અથવા તો બાળકોને તમે લંચમાં આપી શકો તેવા આ idda sandwich ખૂબ જ સરસ સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે અને સોફ્ટ, જેને દાંત ના હોય તે પણ ખાઈ શકે એટલા સરસ આ idda sandwich બનીને તૈયાર થાય છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો મારી આ રેસીપી. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌથી પહેલાં મેં અહીંયા ત્રણ વાટકી જેટલા ચોખા, એક નાની વાટકી અડદની દાળ અને એક ચમચી જેટલી મેથી પલાળી લીધી છે. તો હવે તેને એક મિક્સચર જારમાં લઈ લેશું. હવે સાથે તેમાં એક મોટા ચમચા જેટલું દહીં ઉમેરી દેવાનું છે. દહીં વધારે પડતું મેં અહીંયા ખાટું લીધું નથી. તો એકદમ બારીક ક્રશ કરી લેવાનું છે આ રીતે, તમે જોઈ શકો છો. હવે આ ઈદડાને એકદમ સોફ્ટ કરવા માટે મેં અહીંયા એક વાટકી જેટલા પૌવાને પલાળી લીધા છે. ખાલી પાંચ મિનિટ માટે પલાળી લીધા છે આ રીતે, અને પાણી બધું કાઢી લીધું છે. તો તેને હવે આપણે બીજી વખત પીસતા હોય તેમાં અડધા અડધા કરી ઉમેરી દેવાના છે, જેથી આપણા ઈદડા ખૂબ જ સોફ્ટ બનશે. મેં બધી વખતે એક એક નાના ચમચા જેટલું દહીં ઉમેર્યું હતું અને મારે બધું જ ખીરું આ રીતે મેં પીસી લીધું છે. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ આ રીતે ખીરું બની ગયું છે. તો હવે હાથથી આપણે તેને બે મિનિટ ફેટી લઈશું અને ત્યારબાદ મેં તેને એક તપેલામાં કાઢી અને ઢાંકી ગરમ જગ્યાએ સાતથી આઠ કલાક માટે મૂકી દેવાનું છે. હવે sandwich Idda બનાવવાના છે અથવા તો idda sandwich તમે કંઈ પણ કહી શકો. તો તેના માટે મેં અહીંયા એક મોટા કપ જેટલા ધાણાભાજી, એક લીંબુનો રસ, બે થી ત્રણ આદુના ટુકડા, ત્રણથી ચાર મરચી, એક ચમચી જીરું, એક ચમચી ખાંડ અને મીઠું સ્વાદ અનુસાર. આ બધી જ વસ્તુ આપણે મિક્સચર જારમાં લઈ અને તેને પીસી લેવાની છે. જરૂર પડે તો થોડું પાણી ઉમેરી શકો.
તો અહીંયા આપણી ગ્રીન ચટણી બનીને રેડી થઈ ગઈ છે.
તો તમે જોઈ શકો છો કે ચટણી કેટલી સરસ ગ્રીન એકદમ બની ગઈ છે આપણી.
તો હવે આપણે આથો મૂકવા મૂક્યો હતો એ પણ આપણે જોઈ લઈએ.
તો તૈયાર છે સેન્ડવિચ ઈદડાની ગ્રીન ચટણી.
તો તમે જોઈ શકો છો કે આથો કેટલો સરસ એવો દેખાઈ રહ્યો છે આ રીતે જો.
તો હવે આપણે તેને એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે આમાં આપણે થોડું થીક વધારે લાગી રહ્યું છે તો થોડું પાણી પણ ઉમેરીશું અને તેલ, આદુ મરચી ઉમેરી દઈશું. અહીંયા આપણે બધું જ ઉમેરી દઈશું પહેલા. તો આપણે પહેલા આમાં મીઠું સ્વાદ અનુસાર ઉમેરીશું. ત્યારબાદ આપણે સિંગતેલનો અહીંયા ઉપયોગ કરીએ છીએ, કેમ કે ગુજરાતી કોઈ પણ વસ્તુ હોય તો તે સિંગતેલ વગર અધૂરી છે. જે ગળામાં ચોટે નહીં એના માટે આપણે તેલ યુઝ કર્યું છે અહીંયા. અને ત્યાર પછી આપણે આદુ મરચાં, તમને જેટલું તીખું પસંદ હોય તેટલું તમે ઉમેરી શકો. અને હવે તેમાં થોડું પાણી ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો સારી રીતે મિક્સ કરી લઈએ ત્યાર પછી આ રીતનું ખીરું આપણું તૈયાર થઈ ગયું છે. જો વધારે કણી કે એવું લાગતું હોય તો તમે એકવાર પાછું પણ પીસી શકો છો. જો તો આપણું બેટર બરાબર અહીંયા તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ડીશને તેલથી ગ્રીસ કરી લઈશું. અને હવે એક બાઉલમાં આપણે એક પોર્શન જેટલું થોડું ઓછું લેવાનું છે, વધારે અહીંયા નથી લેવાનું, કેમ કે પેલો ભાગ પછી બીજો ભાગ ને પછી ત્રીજો ભાગ, એવી રીતે ત્રણ ભાગ થશે. સેન્ડવિચ બનાવવાની છે આપણે, તો આપણે થોડું જ લેવાનું છે ખીરું. અહીંયા મેં બે થી ત્રણ ચમચા જેટલું લીધું છે ખીરું. તો હવે આ ખીરામાં આપણે ટાટાના ફૂલ જે આવે છે તે ઉમેરવાના છે. ખાલી વન ફોર ટીસ્પૂન જેટલા જ ઉમેરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. થોડું પાણી ઉપરથી આપણે એક ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આથો જો સરસ આવેલો હશે તો ઢોકળા સરસ ફૂલશે. જો અત્યારે જ ખૂબ સરસ એવું હલકું એવું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે એને ફટાફટથી આપણે ડીશમાં લઈ લેશું. જો નજીકથી તમને બતાવું, જો એકદમ ફ્લફી એવું તૈયાર થઈ ગયું છે. તો આપણે ફટાફટથી તેને ડીશમાં લઈ લેશું અને બધી બાજુ ફેલાવી લઈશું. તો આ રીતે સરસ ફેલાવી અને આપણે તેને ઢોકળિયામાં મૂકી દેવાનું છે. મેં અહીંયા ઢોકળિયુંમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો પાણી સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ડીશ પણ તેમાં મૂકી દઈશું.
અને તેને ઢાંકી અને આપણે બે થી ચાર મિનિટ સુધી રહેવા દઈશું. ઉપરનું પડ થોડું સૂકું થઈ જાય ત્યાર પછી આગળની પ્રોસેસ કરીશું. તો હવે મેં અહીંયા પાછું બે થી ત્રણ ચમચા જેટલું બેટર લઈ લીધું છે. ઓછું લેવાનું છે આ વખતે, વધારે નથી લેવાનું, કેમ કે વચમાં આપણે ચટણીની એક લેયર કરવાની છે, ચટણીવાળા બેટરની. તો એના માટે હું અહીંયા પેલા બે ચમચી જેટલું ઉમેરી દઉં છું અને ત્યારબાદ આપણે મિક્સ કરી લઈશું. તો હજી મને લાગે છે કે ચટણીની જરૂર છે, તો હજી હું ચટણી ઉમેરી દઉં છું. હજી એક મોટી ચમચી જેટલી, એટલે કે ત્રણ ચમચી જેટલી મેં અહીંયા ચટણી ઉમેરી છે. તો હવે તમે જોઈ શકો છો કે સરસ એવો ગ્રીન કલર આવી ગયો છે. તો મેં અહીંયા ટોટલ ચાર ચમચી જેટલી ચટણી ઉમેરી છે અને હજી તમને જો વધારે ગ્રીન જોતો હોય તો હજી તમે થોડી ઉમેરી શકો. મને થોડું વધારે ડાર્ક ગ્રીન કરવું છે. અને હવે આમાં આપણે પાછા થોડા જે પેલી વારમાં સોડા ઉમેર્યા હતા એટલા જ સોડામાં અત્યારે ઉમેરવાના છે, એટલે કે ચપટી ભરી હું અહીંયા સોડા ઉમેરું છું. અને તેની પર આપણે થોડું પાણી ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. એક મિનિટ સુધી સતત આપણે એક જ ડાયરેક્શનમાં ફેરવીશું. તો સરસ એવું આપણું આ બેટર બની ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો ઉપર અહીંયા એકદમ બેટર આ રીતે ડ્રાય થઈ ગયું છે. તો તેના પર આપણે આ બનાવેલું ગ્રીન ચટણીનું બેટર ઉમેરી દેવાનું છે. એકદમ પતલી લેયર કરવાની છે. આપણે જરૂર પડશે એટલું ઉમેરીશું કે બધી બાજુ તમને જ્યારે તમે કાપો ત્યારે સેન્ડવિચ વચ્ચે દેખાય એ રીતે આપણે ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું. તો અહીંયા મેં ઉમેરી દીધું છે આટલું અને હળવા હાથે આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. બરાબર લેયર કરી લેવાની છે આ રીતે. અને ત્યાર પછી પાછું આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી રહેવા દેવાનું છે. જો આ લેયર પણ ખૂબ સરસ એવું થઈ ગયું છે. તો તેના પર પાછું આપણે બીજું લેયર આ રીતે જો અડતા હાથમાં નથી ચોટતું, એટલે હવે આપણે તેની પર પાછું ત્રીજું લેયર ઉમેરી દઈશું. આ રીતે બધી બાજુ પહોંચી જાય એ રીતે આપણે બેટર ઉમેરવાનું છે. તો આ બેટર પણ મેં અહીંયા ઉમેરી દીધું છે. અને હવે આપણે પાંચ મિનિટ તો ઓછામાં ઓછી રાખવું જ પડશે, તેનાથી વધારે જો જરૂર હશે તો રાખીશું. અને હવે આ લેયર પર આપણે થોડો મરી પાવડર ઉમેરી દેવાનો છે.
કેમ કે આપણે ઈદડા બનાવીએ ત્યારે મરી ઉમેરતા હોઈએ છીએ, તો આ રીતે મરી પાવડર ઉમેરી દેવાનો છે. અને હવે તેને આપણે ઢાંકી અને રાખી દઈશું. તો હવે idda sandwich સાથે ખવાતી ચટણી કઈ રીતે બનાવવી તે પણ હું તમને કહી દઉં. ચટણી તો આપણે નોર્મલ ઉમેરવા માટે બનાવી જ હતી, તો એમાં એક ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવામાં આવે છે જેનાથી આ ઈદડા સેન્ડવિચનો ટેસ્ટ ખૂબ જ સરસ થઈ જાય છે. તો તે છે લીલી ડુંગળી. લીલી ડુંગળીને થોડી એક આ રીતે થોડી મસળી અને પછી ઉમેરી દેવાની છે.
ફરસાણવાળા આમાં અત્યારે સેવ અથવા તો ખમણ ઉમેરી એકવાર પીસી લે છે, પછી આ ડુંગળી ઉમેરે છે. તમે ચાહો તો તે રીતે પણ કરી શકો છો. હવે બરાબર મિક્સ કરી લેવું તો તૈયાર છે સરસ મજાની સેન્ડવિચ ઈદડા સાથે ખવાતી ગ્રીન ચટણી.
આ રીતે સરસ મજાની ગ્રીન ચટણી આવે છે, સાથે તેમાં લીલી ડુંગળી ઉમેરેલી હોય છે. તો આ ચટણી ટેસ્ટમાં ખૂબ જ સરસ એવી લાગે છે. તમે પણ એકવાર ટ્રાય કરજો ચોક્કસથી આ રીતે. જો તમને ડુંગળી પસંદ ના હોય તો તમે ડુંગળી વગર પણ ખાઈ શકો છો, પણ અહીંયા સેન્ડવિચ ઈદડાની સાથે આ ચટણી આપવામાં આવે છે. તો આપણી સેન્ડવિચ ઈદડાની ચટણી પણ રેડી થઈ ગઈ છે. તો હવે પાંચથી છ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ એકવાર. તો ઉપરથી સરસ આવું ડ્રાય એકદમ લાગી રહ્યું છે. તો આપણે એક ટૂથપીકથી ચેક કરી લઈએ કે વચ્ચે કાચું નથી ને. જો કાચું હશે તો તમારા સ્ટીકમાં આવશે. તો અત્યારે સ્ટીકમાં બિલકુલ ચોટ્યું નથી ને સ્ટીક આ રીતે એકદમ ક્લિયર આવી છે. જો તો મતલબ કે આપણા સેન્ડવિચ ઢોકળા તૈયાર છે. તો હવે તેને કાઢી અને થોડા ઠંડા પડવા દઈશું. તો હવે એકદમ ઠંડા થઈ ગયા છે આપણા સેન્ડવિચ ઈદડા. તો હવે આપણે તેના કાપા પાડી લઈએ. તો તમને પસંદ હોય તેવા તમે નાની મોટી સાઈઝમાં કાપા પાડી શકો. તમે જોઈ શકો છો કે ચાકુ કેટલું સરસ એકદમ ઇઝીલી આપણા હાથેથી ચાલી રહ્યું છે. મતલબ કે આપણા આ જે સેન્ડવિચ ઈદડા છે તે ખૂબ જ સરસ એવા એકદમ સોફ્ટ બન્યા છે અંદરથી. અને હું તમને એક પીસ કાઢીને પણ બતાવું. તો ચાલો આપણે કાઢીને પણ હું તમને બતાવું. તો તમે જોઈ શકો છો કે આપણા આ સેન્ડવિચ ઈદડા કેટલા સરસ બન્યા છે, એકદમ સોફ્ટ, આ રીતે જાળીદાર. જો તમને હું બતાવું, જો કેટલા સરસ લુકમાં પણ લાગી રહ્યા છે, એકદમ સોફ્ટ જાળીદાર. અને તમને જાળી તો દેખાઈ જ રહી હશે. જો પ્રેસ કરી અને પછી પાછું એના શેપમાં આવી જાય તો એ આપણા ખૂબ જ સરસ એવા બન્યા હોય તો જ આ થાય. જો
તો ચાલો આપણે તેનો વઘાર પણ કરી લઈએ. તો એના માટે એક વઘારિયામાં મેં બે ચમચી જેટલું શીંગ તેલ લઈ લીધું છે. તો હવે આપણે તેને ગરમ કરવા માટે મૂકી દઈશું અને આપણે ઉપરથી જ વઘાર રેડવાનો છે. અહીંયા આપણું તેલ ગરમ સરસ થઈ ગયું છે, તો તેમાં આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરી દેવાની છે અને ઉતારી લઈશું આપણે આ રીતે. રાઈ થોડી તતડે એટલે આપણે લીમડાના પાન ઉમેરી દઈશું અને ત્યારબાદ તેમાં તલ ઉમેરી દેવાના છે. અને ત્યારબાદ આપણે ધીમે ધીમે બધા જ આ સેન્ડવીચ ઈદડા પર આપણે વઘાર રેડી દેવાનો છે. તો તૈયાર છે ફ્રેન્ડ્સ સરસ મજાના sandwich Idda અથવા તો idda sandwich. તો એક પ્લેટમાં આપણે તેને સર્વ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ દેખાઈ રહ્યા છે આ sandwich Idda. ગેસ્ટ પણ તમારા ખુશ થઈ જશે જો તમે આ રીતે તેને ફરસાણ સર્વ કરશો તો. તો તેની સાથે છે સરસ મજાની લીલા કાંદાવાળી ગ્રીન ચટણી. તો ચાલો સરસ મજાના idda sandwich ખાવા માટે. ખૂબ જ યમી અને ટેસ્ટી એવા બન્યા છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.